કવિરાજ આવે છે.
હા, આવો આવો.
આવાજો આવાજો આવાજો. કરવો શીખી ગાંડો થયો અને બાપા નાની બોલ એ પણ ખખડાય અકલ સંતો ના. અરે રે બાપા, ઈ તો વેહે ગાડો મેકરાણા.
હા, બે કોઈ ખાનામાં હે?
એ એ
હા, માં છે.
શું એટલે આવડી મોટી તને દેખાતી નથી?
હા, માં છે માં.
એટલે તું શું પેલા વાત કર.
અને તમે જ માં છો.
આ મંદિરે આવ્યો છો, પેલા પૂછ. આ નાગબાઈ માનું મંદિર છે.
હા હા, નાગબાઈ માં છે.
આ છે
તો નાગબાઈ માં કે તમે કે તમે તમે એમ થાય માં જ જોવો.
તો આ કે માં છે, હું મારી માનું સમજુ.
હે ના સમજો કે હે સમજી સમજી એમ નહીં. માતાજીને કયો એક ભાઈ અંદર પધારે છે.
વધારે છે એટલે તું કોઈ મોટું માણસ છો એમ જે હોય એ પેલા ઓલે પણ એવું હોય.
હા, અરે રાજનું માણસ. હા હા, એના જ ઊભો છે.
ઠેકાણે આવ્યો જા, હું રજા લઈને આવું ત્યાં સુધી હલતો નહીં.
હા,
આવી
લાલ લાવો છો કે લીલી?
એટલે શેની વાત કરે?
ધજા ધજા
રજા નહીં, રજા. આઈ માને પ્રણામમાં.
પ્રણામ બેટા.
અજાણ્યા ભાઈ છે, અંદર આવવાની રજા માંગે છે.
કોઈ પણ ખુશીથી આવે છે.
બહુ સારું માં,
કીધું
તો મને જ બોલવા દે. કીધું હું કહું છું, માએ રજા આપી છે, પણ માની એક મર્યાદા હોય, મર્યાદામાં રહી અને માતાજીના દર્શન કરી અને આવતો રહી.
બોલ. હા, હે હા હા, ભલે.
હો
હા, જાવ માં પાસે.
દાદા. હા, હે હે, આ તારા સંપલ ખાહડા આમ કાઢીને આવ્યું ને, કોઈ દી ગયો છો કે મંદિરે?
હા, હવે જવા દે.
કા?
જુનાગઢ ની અંદર મખમલના ગાલીચા નખાઈ ગયા હોય ના ચંપલ નીકળતા નથી ને આ નીકળે.
હા,
જય નાગબાઈ.
યુગમાં તારું નામ, અન્નદાતા તારી જુગ જુગ કીર્તિ, અન્નદાતા તારી જુગ જુગ કીર્તિ, પ્રસવે છે મહારાજ વખાણ, આજ કુમ કુમ થાળ ભરી મારા.
એ ધન બાગ મારે આંગણે આજા, સોરઠના છે રાજ વધાવો યાદ, કુમકુમ થાળ ભરી મારા.
આ તું શું સાંભળે છે?
બધું
નાગબાઈ કહે છે મિતબાઈને
શું કીધું?
કે મિતબાઈ, તમારે મારી જાયો વીર નથી,
યસ.
તો જુનાગઢનો ગંગાજળિયો રામ માંડલિક આપણો મોણિયાનો મહેમાન થયો છે.
હા.
એના કપાળની અંદર સાંડલો કરો એટલે તમારો ભાઈ બને.
હા.
એટલે એ તો ભાઈ જો કપાળમાં સાંડલો કરે તો એ મારી બેન થાય ને, તો તો બેનના હાથની માંગણી કોઈ દી કરાય?
હા.
મૂર્ખ્યા, આપણા ઘોડા અહીંથી પાછા હાંકો. હવે
ઉભા રહ્યો, એનો રસ્તો જ મારી પાસે છે. ક્યાંથી બાઈક બાઈક કરો છો?
બેનના હાથની માંગણી નો કરાય મૂર્ખ્યા.
હજી સાંડલો કર્યો?
હમણાં આવશે.
સાંડલો કરવા આવે ને, હે ને, જ્યારે હું શીખ ખાવ ને એટલે તમારે મોઢું ફેરવી જવાનું.
હા હા, એટલે
જેટલી વાર સાંડલો કરવા આવે એટલી વાર હું શીખ ખાઈશ, તમારે મોઢું ફેરવી જવાનું.
જોઈએ દશાસુર,
કારણ શીખ છે ને અપશુકન કહેવાય.
હું તો એક દશાસુર રાજા છું, એક દિશા માટે ઉભો રહું, કદાચ સાંડલો કરવા આવે ને તને મોકે શીખ નહીં તું કરીશ તું
હા હા, નાકમાં હાટીકા ભાંગી નાખીશ.
ભાંગી નાખજે તું હજીકા, બરોબર છે?
હા હા, શીખ ખાય.
પણ શીખ ખાઈ છે એટલે હમણાં સાંડલો કરશે ને બેન થઈ જશે.
હા હા, ના ના, મારે હમ તમારે ધ્યાન રાખવાનું.
બેટા, જુનાગઢનો રા ગંગા જલીય શુદ્ધ ઉગમની દિશા પર ઊભા છે.
હા માં,
એમને કપાળમાં ચાંદલો કરી તમારા જીભના માનેલા ભાઈ બનાવો. જાઓ બેટા.
ભલે માં, મારી ભેળે રહેજો. રા ગંગા જળિયાને પેલી દશાએ વધાવા જતા માં રાતો મોઢું ફેરવી લે.
બેટા, એમને બીજી દિશા પર વધાવો. જાઓ, કામનો વિલંબ ના કરો.
ભલે માં.
માં રા ગંગા જળિયાને બીજી દશાએ વધાવવા જતા માં રાતો મોઢું ફેરવી લે.
બેટા, જુનાગઢનો રા ગંગા દરિયો પવિત્ર રાજા કહેવાય, દિશા સૂચક રાજા કહેવાય. કદાચ દિશા જાણતા હશે. એમને ત્રીજી દિશા પર વધારવાની તૈયારી કરો.
ભલે માં મારી લાજ. માં રા ગંગા જળિયાને ત્રીજી દશાએ વધાવવા જતા માં રાતો મોઢું ફેરવી લે છે.
બેટા, શું કીધું? રા મોઢું ફેરવી લેશે. જુનાગઢનો રા ગંગા દરિયો પવિત્ર રાજા કહેવાય.
હા માં,
કાયમને માટે રોજ ગંગા જળની એકસો આઠ કાવડું મગાવી તેઓ સ્નાન કરે છે. આવો તો આ પવિત્ર રાજા છે. એમને ચોથી દિશા પર વધારવાની તૈયારી કરો.
ભલે માં મારી ભેળે. માં રા ગંગા જળિયાને ચોથી દશાએ વધાવવા જતા માં રાતો મોઢું ફેરવી લે છે.
શું કીધું બેટા? રામ મોઢું ફેરવી લેશે. બેટા, એ રા નહીં પણ રાનો દી ફરે છે બેટા.
હા હા, ભલે રાનો દી ભલે, સફળ થાય મારી જિંદગી, સફળ થાય મારી જિંદગી આ સુંદરીના સ્નેહથી. ભલે જાય જુનાગઢનું રાજ, એક મારા વિધાતાના લેખથી. ભર કચેરીમાં તમારા ભત્રીજાએ કરેલું અપમાન, અપમાનનો બદલો લેવા માટે આવ્યો છું. મહેમાન નહીં પણ મિતભાઈ.
જુનાગઢના રા ગંગા જળિયા, જુનાગઢના રા ગંગા જળિયા આવ્યા હતા તમે મોણિયાની અંદર એક મહેમાન ગતિ માનવા. મિતબાઈનું રૂપ જોઈને તમે મિતબાઈની માંગણી કરો છો.
એક શબ્દ મારે સાંભળવો નથી, કારણ કે મિતબાઈને મારે હવાલે કરો, નકર હમણાં તમારા બધા સાલોનાના ઝૂંપડાને આગ મુકાવીશ.
જુનાગઢના રા ગંગા જળિયા, હજી તમને સમજાવું છું, પાછા વળી જાઓ, નહીતર આના પરિણામ હારા નહીં આવે.
જે થવું તે થાય. જુનાગઢના મહારાજ એનાથી બીતો નથી. મિતબાઈને મારે હવાલે કરો.
બેટા, આ એમ નહીં સમજે. આને બે વેણે તમે કહો ને બે વેણે હું કહું, જો સમજે તો એના ભાઈ.
એ આ કંકુ ચોખાને કંકાવટી અને તે તો ફેરવી આ એ પણ હું તો હાલી હાલી હાથજીને બતાવા. અરે આજે તું રે ફેરવે માંડલે.
આ જૂનાને તું પાછો જા અને સાનો એ માનો જોને છું, એ પણ ભલ્યા ભલ્યા આ નથી કાંઈ ભૂલ. એ ઓલ્યા મગને ચોખા માંડલી.
એ એ આજે મેકી દે તું મોનિયા તણો અને નરે.
સમજ્યો હોત તો જુનાગઢથી મોણિયાનો મહેમાન ન બન્યો હોત.
એ આ હું નથી નાગર અને વિચારીને એ કાઢજે તું લાવે, એ પણ કહેવાય જાશે કાબુ કવે, એ ગામનું થાશે ભૂપતિ.
એ એ આજે નહોતું ને તે નવું કર્યું, આજે નહોતું ને તે નવું કર્યું, તારો ગઢડે જુનાગઢ ગાડવા, પણ તારા કર્મે કર્મે હતો કાળો દાગ. અરે રે તે મોર લે કરી મારી નાગબા.
આ તારી મામા મળા નહીં, તારા બાપમાં એ હશે કાંઈક ફેર. એ આ તો મોઢું મોઢું જોયાનો ફેર. એ જોને માછની લીલી માંડલી જુનાગઢના રા ગંગા દરિયા છ્યા ગાય જેવા બ્રાહ્મણો, છ્યા ગાય જેવા બ્રાહ્મણો ચારણો બધા વિખ્યાત છે. અરે પૂછો અમારો દીકરો, આ ચારણની દીકરી તારી માં છે. તને સમજાવો પણ તું સમજો નહીં, પણ જા તને આજ શ્રાપ આપું છું.
નહીં. શ્રાપ
કાળો નીકળશે કોડ, કાળો નીકળશે તને કોડ, કિરદાર ક્યાંય હંગરશે નહીં. શ્રાપ છે આ નાગલ તણો, તારો રાવ વંશ રહેશે નહીં. એક દિવસના સમયે, એક દિવસના સમયે તને આ બગસરાની બજારમાં કાગળિયા વીણતો ન કરી દઉં તો આ નાગલ નહીં. અને હે નીચ માંડણ,
માંડણ
માં મને કાંઈ ન કહેતા માં, હું એક વહવાયું છું માં.
હે નીચ માંડણ,
હા માં,
દેવ જેવા રાજાને, દેવ જેવા રાજાને તું અવળે રસ્તે લઈ જાસ, પણ તારા લીંબડિયા કુલનું નિકંદન કાઢી નાખીશ.
મેં ક્યાં કઈ કીધું
જોયું
હાલો બેટા.
જોયું ને આ તારા કેવા થઈ હાલ્યો જાઉં છું.
બાપુ? હું તો એમ કરો વાંધો નહીં આવે તો જુનાગઢની અંદર ખાખરી એમ તો હલવાનો
હવે મારે શું કરવું? કારણ કે મિતબાઈએ તો ક્રોધમાં આવ્યા અને મને શ્રાપ આપી દીધો.
હા આપી દીધો, કાંઈ ન થાય.
આ શ્રાપ મને લાગશે તો વાંધો નહીં.
હા
હવે દરવાજે ખડો પેરો લગાવજે ને હવે તું છે ને હવે બગીચામાં હાલ જાત જાતના મને ભૂલ ઊંઘાય ને કાંઈ તો મને શાંતિ થાય.
હાલો
હવે તો મને શરીર બળવા લાગ્યું છે.
હાલો લ્યો.
ગિરનાર ગિરનારી પુકારા કરેંગે, ગિરનાર ગિરનારી પુકારા કરેંગે.
પહાડો કે બીચ મેં પુકારા કરેંગે.
આવો પધારો. જુનાગઢના પહાડમાંથી જમલશા દાદા મારા મોણિયા સુધી આવવાનું કારણ?
માં, ગઈકાલે તમારે ત્યાં મહેમાન કોણ આવ્યું હતું માં?
દાદા, ગઈકાલે અમારા આંગણે જુનાગઢનો રાગ ગંગા દરિયો અમારા આંગણે મહેમાન બન્યો હતો.
ત્યાર પછી શું થયું?
એક મિતબાઈનું રૂપ જોઈને મિતબાઈની માંગણી કરી, મને યોગ્ય ન લાગતા દાદા મેં એને શ્રાપ આપ્યો છે.
હા માં, પછી શ્રાપ એને નથી માં, આખા હોરઠ દેશને છે નિવારણ કરવું પડશે માં.
એને શ્રાપ આપ્યો. એક જ રીતે થાય, જે આ તમારું ખપ્પર છે, આ ખપ્પરમાં બે નવલા ભજના કોળિયા લે તો આ શ્રાપનું નિવારણ થાય.
અપાર અત્યારે જાઓ,
તમે જાઓ સમજાવો, જાઓ સમજાવો, નો સમજે દોઢો શ્રાપ આપીને આવજો.
અત્યારે જાઓ અને સમજાય દો. જાઓ, કામનું સમજાય.
તો દાદા છો, કારણ જો નાગબાઈ આપેલો શ્રાપ જો મને ન લાગે એ જ માર્ગ લઈને આવ્યા હો તો દાદા તમે કયો એવું કરવા તૈયાર છો?
આજે આ મારું ખપ્પર છે, ખપ્પરની અંદર નવલા ભોજનના કોળિયા લ્યો તો નિવારણ થાય.
નો ખવાય, તમે કહી દો, નો ખવાય.
વાત તારી સત્યતા છે, બરોબર છે.
હા ભાઈ, હા મુના બી ટુ
હા
તમે નથી ઓળખતા બાપ, હું કોણ છું ખબર છે?
દાદા, તમે
ગીરના પહાડમાંથી આવેલા એ દાદા જવેલચા દાદા, હું તમને જાઓ અત્યારે દોઢો શરાપ આપું છું. આ મારી સમય દેખાડી અને શરાપ આવું શરાપ લાગશે, લાગશે અને લાગશે. જાઓ.
લઈ લે. હા ભલા માણસ.
પેલો શ્રાપ નરસિંહ મહેતાએ આપ્યો, બીજો શ્રાપ નાગબાઈ આપ્યો, અને હું દોઢો શ્રાપ દઈને જાઉં છું અત્યારે, જાઉં છું.
હા માંડણ માંડણ, તું મારા રાજમાં આવ્યો, નોકરીમાં રહ્યો પછી મારે હરાપની હરખાઈ કેમ?
કાંઈ નો થાય બાપુ, હવે ખરેખર નહીં.
તું આવ્યો પછી મને નરસિંહ મહેતા એ હરાપ દીધો, નાગબાઈએ દાદા આવી દઈ ગયા.
હા.
આ તો મારી રમતા ભમતા તારા વાળ વાળ
જય ખોડિયાર.
અને કોમની આઢા એની નમી જાય, એ એની જાનની એ પાછળ જાય, એ એને ખમારે કે છે માં ખોડિયાર.
એ મારી દેવી તમને દેખતા એ આજ દેવી તમને દેખતા એ અમારે કાયા માટી તારી થાય. એ પણ સમરું એ માત ખોડિયાર ને.
પડ બંધાય, જે ચોકની અંદર પડ બંધાય અને જ્યાં સુધી મા ભગવતી રમવા ન પધારે ત્યાં સુધી મારી ભવાઈ પણ અધૂરી કહેવાય. તો અત્યારે બાવન વીરની ચોહણ જોગણી માં ખોડિયાર માનો તો ભલે, માં ચામુંડ માનો તો ભલે ને કળિયુગની જાગતી દેવી માં મેલડી માનો તો ભલે.